કીમ પાસેના કરંજ ગામ ખાતે માંડવી માંગરોળ તાલુકા તળપદા કોરી પટેલ સમાજ દ્વારા સમાજના 11મા સમૂહલગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમૂહલગ્નોત્સવમાં રાજ્યના મંત્રી કુંવરજી હળપતિ અને માંગરોળના ધારાસભ્ય ગણપતભાઈ વસાવા ઉપસ્થિત રહ્યા હતા. સમાજના સમૂહલગ્નમાં કરંજ, સમુસર, હરિયાલ, મોલવાણ, લીમોદરા અને તડકેશ્વર ગામના સમાજના આગેવાનોનો સહયોગ સાંપડ્યો હતો. આ સમૂહલગ્નમાં સમાજના 16 જેટલા નવદંપતીઓએ એક જ મંડપ નીચે પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. આ પ્રસંગે માંડવી માંગરોળ તાલુકા તળપદા કોરી પટેલ સમાજના પ્રમુખ અને કામરેજ સુગરના પૂર્વ પ્રમુખ જયેશ પટેલ સહિત સમાજના આગેવાનોએ નવદંપતીઓને આશીર્વચન આપ્યા હતા. આ અવસરે પ્રમુખ જયેશ પટેલે આગામી દિવસોમાં યોજાનાર સમાજલક્ષી કાર્યક્રમોનો ચિતાર રજૂ કર્યો હતો.
और नहीं कुछ सपना વિનાની આખી રાત, સપના વિનાની આખી રાત.
ચાલો, હલો. સપનાની રાત આવે છે અને સપનાના વાવેતર પણ કરવાના છે. તો હવે મહારાજશ્રીને વિનંતી કરું, મહારાજશ્રી આપ આવો અને સાત જન્મોના સપ્તપદીના વચનો આપના મુખે અહીંયાથી રજૂ કરો. દરેક વર કન્યા આ બાબતે ધ્યાન આપશે. આ જે ફોટોગ્રાફર મિત્રો છે એ જરાક દૂરથી, આ બાજુથી, કારણ કે બેસી જાવ તો બેસ્ટ એકદમ, બેઠા બેઠા પણ લેવા.
હલો. પ્રયત્ન કરીએ છીએ. આ સમૂહ લગ્ન પૂર્ણ કરવા માટે આયોજકોએ લોકો પાસે ભીખ માંગીને, દાન ઉઘરાવીને આ કાર્યક્રમ સફળ બનાવીએ છીએ. છતાં પણ દુઃખ સાથે કહેવું પડે છે કે ગઈકાલે સાંજે ડીજે
જયેશભાઈ ડી પટેલ, રહેવાસી પીપોદરા, તાલુકો માંગરોળ. આજ રોજ માંગરોળ માંડવી કોળી પટેલ સમાજના આ 11મા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્નની અંદર 16 જેટલા દીકરા દીકરીઓએ આ સમૂહ લગ્નની અંદર ભાગ લીધો હતો. અમે સમાજને અપીલ કરી છે કે વધુમાં વધુ જોડાઓ, વધુમાં વધુ દીકરીઓ આ સમૂહ લગ્નમાં જોડાય, જેને લઈને સમાજની અંદર થતા આર્થિક ખર્ચાની ઉપર અમારે એની ઉપર બંધ કરવા માટેના પ્રયત્નો છે. આ 16 જોડા ભાગ લીધો છે, હું ઘણો ખુશ છું. અને આજે લગભગ 4500 જેટલા માણસનું સમૂહ લગ્નની અંદર અમે રસોડાનું આયોજન કર્યું છે. દીકરા દીકરીને અમે કન્યાદાન તરીકે બેડ, કબાટ, સ્ટીલના વાસણો, અને એવી ખુરશીથી માંડીને અનેક વસ્તુઓ ભેટ સોગાદોમાં આપવાના છે. અને આવનારા દિવસોની અંદર અમે સ્કૂલના વિદ્યાર્થીઓને માટે શિક્ષણ ક્ષેત્રે પણ મોટી હરણફાળ ભરવા જઈ રહ્યા છે. એ લોકોને પુસ્તકનું આયોજન, સમાજની વાડી બનાવવાનું એક આયોજન ગોઠવણ કરી છે. અને આવનારા સમયમાં જે વિધવા સહાયનું આયોજન છે, એ વિધવા સહાયનું આયોજન માટેના બી પૂરતા પૂરતા પ્રયત્ન અમે હાથ ધરવાના છે, જેને લઈને કોળી પટેલ સમાજની અંદર અમે કોળી સમાજના કોઈપણ નાગરિકને પાછળ ન રહી જાય તેના માટેના પૂરા પ્રયત્ન કરવાના છે.